દોસ્તો કેમ છો? સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો? મજામાં છો? અત્યારે અમે જઈ રહ્યા છીએ ગુરુકુળ ફરવા માટે. તારું નામ શું છે? ચેતન ને વિકો. અમે ફરવા માટે જઈ રહ્યા છીએ. બના રહેજો વ્લોગમાં ઠેઠ સુધી. એનું નહીં લગભગ કલાક, દોઢ કલાક, બે કલાક, ત્રણ કલાક સુધી ફરવાનું છે. એટલે વિડીયો આવશે, લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. સારો વિડીયો લાગે તો આગળના વિડીયોમાં આપણે એમ કીધું કે ગુરુકુળ જવાના છે. એ વિડીયોમાં એવું થયું કે અમે વડાપાવ ને એ બધું બનાવ્યું, એ વિડીયોમાં નહીં, અલગથી વિડીયો આવે છે. તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સારો વિડીયો લાગે પાંચ જણાને દસ જણાને શેર કરજો. અમે જઈ રહ્યા છીએ ગુરુકુળ, બના રહેજો ઠેઠ. અમે દોસ્તો અત્યારે રિક્ષામાં બેસી ગયા છે, જઈ રહ્યા છે ગુરુકુળ. ભાઈ ને મસરૂભાઈ છોકરો ની આગળ નીકળી ગયા બાઇક ઉપર. એટલે બના રહેજો બ્લોગમાં ઠેઠ. અમે જઈ રહ્યા છીએ અત્યારે ગુરુકુળ, ત્યાં જઈને એનમાં બતાવીએ. ચાલો,
નીકળી ગયા.
કેટલા લીધા પાછા? પંચાવન. તો અત્યારે અમે ગુરુકુળ આવી ગયા, જોઈ શકો છો. અત્યારે આવ્યા છે. થોડી વાર પછી અમે અંદર જવાના છે, અડધા કલાક પછી ખુલે જાય. અત્યારે ખુલ્લું નથી, અંદર બહારથી ખુલી ગયું, અંદર બાકી છે બધું. એટલે બને
મજા.
મજામાં. હા, તો આપણે જવાનું છે ત્યાં ક્યાં?
ઓવા.
અંદર જોઈએ ને કેવું અંદર જોઈ લઈએ.
અંદર.
હાલો હાલો આપણે હાલો અંદર. મજા આવે ને? એ તો ખબર છે ગુરુકુળ આવ્યા છે એટલે. વિકા કેમ છે? સારું ને?
મજા.
આનું નામ હું ભૂલી ગયો. શું નામ છે?
ચેતન.
કેતન. કે શું નામ છે?
ચેતન.
ચેતન. ચેતન. હાલો અત્યારે અંદર ટિકિટ લેવા જઈએ છે. હું ટિકિટ છે, હાલો અંદર જઈને મળીએ. વિકાને મજા આવે. વિકા મજા આવે તો મજા કેવાનો. હા હા તો ભલે.
મજા આવે.
હાલો ચંપલ લઈ લો, હવે ચંપલ મૂકી દો અહીંયા.
હા હાલો બરો વિકાન વાળા ચપ્પલ તારા.
જઈ રહ્યા છે, જોઈ લો ગુરુકુળ ફરવા આવો.
પૂરો અહીંયા છે. બોલો. હલો વિકા, હલો. જો મોટા મોટા ફૂલ લગાડ્યા. આગળ પણ બધા છે.
વિકા, એ વિકા, આ બધું એમ કેમ મજા આવી જોવાનું? કેવું હતું? કેવું હતું? એ મસ્ત હતું.
હજી કે બે રૂપિયા નાખો.
હજી હજી બે રૂપિયા નાખી દે. પપ્પાને કે બે રૂપિયા નાખે. હે, નાખો હાલો, બે રૂપિયા નાખો, રૂપિયા નાખો હાલો, બે રૂપિયા નાખો હાલો.
નાખ તો નાખ. ઓલા ના દે, ઓલા ના દે, ઓલા ના દે,
નાખી ના નાખવા નાખવા દો અમે નાખે આવશે ત્યારે એ ચાલશે. નાખી દે વિકા, નાખી દે. હા હા, જો વિકા, બે રૂપિયા નાખે એટલે વધારે ફરશે.
નહીં કરે ઓલા.
હા ચેતન, કેવું હોય? પૂરું થઈ ગયું. એક રૂપિયા નાખો તો નાખશે, નકર નાખશે નહીં.
क्रोधित होकर इंद्र ने कई दिनों तक वृष्टि की। सारे गोकुल में पानी भर गया। सभी गोकुलवासियों ने भगवान श्री कृष्ण को प्रार्थना की। भगवान ने की प्रदक्षिणा कर पहले आ जाए वो बड़ा। कार्तिकेय तो मोर को लेकर चले गए। तभी बुद्धिशाली गणेश ने पिता शिव जी और माता पार्वती जी को बिठाकर अपनी लालच और डरावने रूप से भी माता सीता विचलित न हुई।
पंचवटी से माता सीता का हरण कर रावण ने अशोक वाटिका में रखा। हर रोज माता सीता को मनाने आता।
એ અડોલા, અત્યારે અમે અંદર આવી ગયા, એન્ટર થઈ ગયા છે. જોઈ શકો છો કેવું છે, જો.
रोज माता सीता को मनाने आता।
હા, સીતા છે. વિકા કેમ છે, મજામાં ને? વિકો મજામાં જ હોય. આપણે આપણે એસી પિસ્તાલીસ રૂપિયા વસૂલ કરવાના છે આપણે.
इंद्र ने बाज का रूप लिया और अग्निदेव ने कबूतर का रूप लिया। कबूतर घायल होकर शिबी राजा की गोद में आ गिरता है।
કયો સિંહ છે?
बाज।
શ્રી કૃષ્ણ અને પેલા ભગત ઘણા દોસ્તાર બન્યા હતા. માણસો એવું જ આવે. હા, લે.
भारत के तीर्थों की यात्रा करवाने निकला। राजा दशरथ के बाणों से घायल हो गया। फिर भी
વિકા, વિકા ઉભો રે વિકા. અમે પૂરું થઈ ગયું, હલો.